સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. જોઈ લ્યો છે. અને આ બાજુ મંદિર છે, આ બાજુ ગણેશનું છે, બાજુમાંય છે, તે બાજુમાંય છે. અને અહીંયા આવી રીતે છે, એ તો તમે જોતા જ હશો છે. ને આ સાઈડે મંદિર છે. અને આ છે પાણીનું, પાણીનું તો અત્યારે બંધ છે ને સ્પીકર છે ને આ ઝાલર છે. અને આ સાઈડ છે હનુમાનનું મંદિર, એ તો તમે જોતા જ હશો, હરેક મંદિરમાં હોય છે અને નાનું છે બહુ. આ હનુમાનજી છે, શ્રીનાથજી. અને આ બધું હન ઓલી ચાલીસા વિષ્ણુ ભગવાન, આ કૃષ્ણનું છે, આ હનુમાન ચાલીસા. એ તો હરેક મંદિરમાં હોય છે, એવું નથી કે નથી હોતું. તો મારો વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરો. અને બીજા નંબરમાં કે આજે આપણે ચાલો કીધું વહેલા ઉઠી ગયા છીએ, વહેલા જઈ આવી અને એક શૂટ કરી લે વીડિયો છે. આવી ચોખ્ખાઈ તો તમને ક્યાંય ન મળે, જોવો ને તોય હરેક મંદિરમાં, એ તો તમે જોતા જ હશો. અને સામેની બાજુ ફ્લેટ છે, એ તો તમે જોઈ શકતા હશો.
અને આ છે વડલો, એ તો તમને દેખાડતા રહી ગયું મારે, જોઈ લ્યો છે. ફરતી બાજુ છે અને બહુ મોટો છે. અને ફરતી બાજુ શું છે કે મકાન જ છે.